તળાજા તાલુકાના ઝાંઝમેર ખાતે વાજા રાઠોડ વાઢેર ક્ષત્રિય સમાજના કુળદેવી નાગણેશી માતાજીના મંદિરે બત્રીસમો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. નાગણેશી માતાજીના મંદિરે ઝાંઝમેર ખાતે બત્રીસમો માતાજીનો પાટોત્સવ યજ્ઞની ઉજવણી કરવામાં આવેલ. આ યજ્ઞમાં ખંડેરાના ચંદ્રસિંહ બચુભા રાઠોડ પરિવાર સાથે યજ્ઞમાં બેઠા હતા અને ધજાનો ચડાવો વાજા રાઠોડ ક્ષત્રિય સમાજ ઉંચડી ગામના ભાઈઓએ લાભ લીધો હતો અને મહાપ્રસાદના સહભાગી દાતા યુવા ક્ષત્રિય સમાજ ઝાંઝમેરના ભાઈઓએ લાભ લીધો હતો. સમાજના પ્રમુખ ઘનશ્યામસિંહ રાઠોડ, સુજાનસિંહ રાઠોડ, જીતેન્દ્રસિંહ વાજા, મંત્રી સદેવસિંહ રાઠોડ, યુવા પ્રમુખ દિલીપસિંહ વાજાએ સંબોધન કરેલ અને કુંભ મેળામાં ગયેલ તેમનું સન્માન હાર પહેરાવી અને મંદિર કમિટીના પ્રમુખ શાંતુભા રાઠોડે કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન મંદિરના ટ્રસ્ટી જીતેન્દ્રસિંહ વાજાએ કરેલ અને આભાર વિધિ મંદિર ખજાનચી ભગવતસિંહ વાજાએ કર્યું હતું. દરેક ગામમાંથી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં યજ્ઞના દર્શન અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.